કે કોઈ પણ પક્ષ પાર્ટીમાં હોદ્દો કે કોઈ નેતા હશે એ વ્યક્તિને આ જે આંદોલનની અંદર સ્ટેજ અને માઇક છે અમે શેર નહીં કરી શકીએ. કેમ કે આ આંદોલન છે એકદમ બિન રાજકીય અને ખેડૂતનું આંદોલન છે, એટલે રાજકીય નેતાઓને અમે સ્ટેજ અને માઇક છે આપી શકવાના નથી. એક માંગ છે કે જે ટેકાના ભાવે મગફળી છે એ 200 મણ પૂરી ખરીદવામાં આવે. બીજી માંગ છે કે વર્ષ 2019નો જે પાક વીમો ખેડૂતનો છે એ દરેક ખેડૂતને મળી જાય. અને ત્રીજી અગત્યની માંગ અમારી એ છે કે દરેક ખેડૂત ગુજરાતની અંદર જે તમામ ખેડૂત છે એનું 2 હેક્ટરની મર્યાદામાં 3 લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ છે એ સરકાર તરફથી માફ કરવામાં આવે. આ ત્રણેય માંગણીને લઈને જે અમે 12 દિવસનું અલ્ટિમેટમ જુનાગઢ કલેક્ટર કચેરી ખાતે આપેલું હતું, આજે 12 દિવસ પૂર્ણ થઈ ગયા છતાં પણ સરકાર તરફથી અમને કોઈ જવાબ મળેલ નથી. એટલે અમને ક્યાંય એવું લાગી રહ્યું છે કે અમારા ખેડૂતની વાત છે એ સરકાર સુધી પહોંચી નથી અથવા તો પહોંચાડવામાં નથી આવી. તો હવે અમને એવું લાગી રહ્યું છે કે અમારી માંગ લઈ અને હવે અમારે સરકાર સુધી જવું પડશે. એટલે હવે આજે અમે તારીખ બધાએ સર્વાનુમતે નક્કી કરી છે 9 ડિસેમ્બર 2025 અને મંગળવાર. આ તારીખે ગુજરાતના દરેક ખેડૂત આગેવાનો અને ગુજરાતના ગામડે ગામડેથી ખેડૂત ભાઈઓ છે એ ગાંધીનગર જવાના છે અને ગાંધીનગર જઈ અને હવે અમે ડાયરેક્ટ મુખ્યમંત્રી અને કૃષિ મંત્રી સમક્ષ અમારી વાત રજૂ કરવાના છે. અને અમારે આ ત્રણ માંગ છે, આ ત્રણ માંગને લઈને અમે ગાંધીનગર મુખ્યમંત્રી અને કૃષિ મંત્રી સુધી રૂબરૂ જવાના છે.